મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ દેવગામમાં બનેલો રોડ 5 મહિનામાં જ તૂટી પડ્યો. રાધનપુર તાલુકાના દેવગામમાં સરકારની મહત્વાકાંક્ષી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના પર મોટો સવાલ ઊભો થયો છે. વિકાસના નામે બનેલો રોડ હવે ભ્રષ્ટાચારનો જીવતો પુરાવો બની રહ્યો છે. કામ પૂરું થયાને માત્ર 5 જ મહિના થયા છે, પરંતુ આજે રોડમાં અનેક જગ્યાએ તિરાડો પડી ગઈ છે અને રોડની બાજુમાં જરૂરી માટી કામ અધૂરું છે. હવે પ્રશ્ન એ છે કે સરકારી રોડ 5 મહિનામાં જ તૂટી જાય તો જવાબદાર કોણ? સ્થાનિક ડેલિકેટ ઠાકોર હમીરજીએ કોન્ટ્રાક્ટર અને વિભાગીય કર્મચારીઓ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. તેમનો સ્પષ્ટ આરોપ છે કે આરસીસી રોડ બનાવતી વખતે નિયમોને નેવે મૂકી નબળી ગુણવત્તાનું કામ કરાયું છે અને આ બધું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયું છે. રોડની સાઈડમાં માટીકામ ન થતા અકસ્માતના ખતરો. રોડની બાજુમાં માટીકામ ન થવાથી વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. ગ્રામજનો કહે છે કે થોડું પણ વાહન રોડ પરથી સરકે તો મોટો અકસ્માત સર્જાઈ શકે તેમ છે. અધિકારીઓ કહે કંઈક અલગ અને હકીકત કંઈક અલગ. આ મામલે આરએમબી વિભાગના કર્મચારીને ફોન પર પૂછતા તેમણે માટીકામ થઈ ગયું છે તેવું નિવેદન આપ્યું, પરંતુ AGP ન્યૂઝની ગ્રાઉન્ડ રિપોર્ટમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે રોડની સાઈડમાં આજ દિન સુધી માટીકામ થયું જ નથી. તો શું કોન્ટ્રાક્ટરને બચાવવા ખોટી માહિતી અપાઈ રહી છે? ગ્રામજનોએ સીધો આક્ષેપ કર્યો છે કે જવાબદાર અધિકારીઓ કોન્ટ્રાક્ટરને બચાવવા માટે આંખ મીચી બેઠા છે. ડેલિગેટ ઠાકોર હમીરજીની ચેતવણી: જો તાત્કાલિક તપાસ કરી જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો અમે આ મામલો રાજ્ય સરકાર સુધી લઈ જઈશું. મોટો સવાલ તો એ છે કે મુખ્યમંત્રીની યોજના હેઠળ બનેલ રોડ જો 5 મહિનામાં તૂટી જાય તો શું આ માત્ર બેદરકારી છે કે પછી મોટો ભ્રષ્ટાચાર? હવે જોઈ રહ્યું કે જવાબદાર સામે કાર્યવાહી થશે કે કેમ. AGP ન્યૂઝની નજર હવે તંત્ર પર. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો AGP News India સાથે.
ઓકે, બોલો.
આ જે દેવગામ તળની અંદર આરસીસીનો 300 મીટરનો રોડ બનેલો છે, એમાં નક્કરો ભ્રષ્ટાચાર લાગે છે. સાઈડ એનો પૂરણ કર્યા નથી અને 300 મીટરમાં 18થી 20 જગ્યાએ તિરાડો પડેલી છે. હજુ 4 મહિના થયા નથી અને રોડ તૂટી ગયો છે. અને અમારા ગામની અંદર આરસીસી રોડ વર્ષો પહેલા બનાવેલા છે, ત્યાં સહેજ પણ તિરાડ નથી અને આ 4 મહિનામાં રોડ તૂટી જાય.
અમીરભાઈ, આ જે નાકાઈ છે પ્રજાપતિ સાહેબ, એમનું કહેવું છે કે સાઈડમાં માટી પૂરણ કર્યું હતું, અત્યારે તો માટી પૂરણ દેખાતું નથી, તો કર્યું?
બિલકુલ ખોટી વાત. કોઈ હું અહીંયા જ રહું છું, અમારું ઘર છે, બરોબર છે.
બરોબર, બરોબર.
કોઈ દિવસ કોઈ પૂરણ કરવા આવ્યું જ નથી,
તો માટી પૂરણનું તો આમાં ટેન્ડરમાં જોગવાઈ છે, તો આ લોકોએ કર્યું નથી, તો તમે રજૂઆત કરી?
નથી કરી, બિલકુલ નથી. માટી પૂરણ કર્યું જ નથી, બરોબર. હાલો,
અને જ્યારે આ કામ થતું હતું તો એ ટાઈમે હલકી ગુણવત્તાનો જ્યારે માલ વપરાતો હતો તો આમાં
હા, એ કોન્ટ્રાક્ટરને અમે કહેલું કે ભાઈ જો આ સિમેન્ટ છે ને, પેલા જે નથી પેલા બનાવતા, હલકા હાવ કઈ 100-150 રૂપિયાના ભાવની સિમેન્ટ આવે ને એવી હલકા પ્રકારની સિમેન્ટ હતી. એને ટોક્યો તો અમે કે ભાઈ, આ હલકા પ્રકારની સિમેન્ટ છે, આવી સિમેન્ટથી આવો રોડ ન બને. તમે જોવો ને, આ એટલું બધું માટી જ લાગે હરી ને.
કેટલી જગ્યાએ તૂટ્યો છે રોડ?
18થી 20 જગ્યાએ.
અચ્છા. હવે આગામી પગલું શું રહેશે?
300 મીટરમાં.
લેખિતમાં રજૂઆત કોને કરવાના છો?
આ કરશું, અમે આગળ રાજ્ય સરકારમાં રજૂઆત કરશું. કેમ?
કોના કોના વિરુદ્ધ કરવાના છો?
હે?
કોના કોના વિરુદ્ધ કરવાના છો?
કર્મચારી અને કોન્ટ્રાક્ટર. સરકાર તો રૂપિયા આપીને છૂટી ગઈ, બરોબર છે. હવે સરકારનો કોઈ દોષ જ નથી ને. કર્મચારી અને કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી જ આ રોડ, આ ભ્રષ્ટાચાર થયેલો છે.
આ ભ્રષ્ટાચાર થયો.